આજે છે જીમ જોઈન કર્યાનો પાંચમો દિવસ. હાય, મારું નામ છે Priyanka Patel અને આજની સવાર થઈ હતી મિક્સ સીડ ખાવાથી. આજે મેં ઉપવાસ નહોતો કર્યો. આમ તો જનરલી હું શનિવારનો ઉપવાસ કરું છું. આજે નાસ્તામાં મેં નાના હતા એટલે બે કેળા ખાઈ લીધા. બપોરે આજે જમવામાં હતું પનીર ભુરજી અને બે રોટલી, સાથે એક ગ્લાસ છાશ હતી. સલાડ પાછું પતી ગયું છે એટલે મેં ચલવી લીધું. આજે મારે સાંજે જીમ જવાનું હતું, પણ વરસાદ એટલો બધો હતો કે જવાનું જ બંધ રાખ્યું. જીમ નહોતી ગઈ એટલે મેં આજે ઘરમાં જ વોક કરી લીધું. પગ તો દુખતા જ હતા અને આજે ઉપરથી હાથ પણ દુખવા લાગ્યા છે, પણ છતાંય સારું એવું વોક કરી લીધું. સાંજે વિયાન ખાખરા ખાતો હતો તો તેની સાથે મેં પણ થોડો એવો ખાખરો ખાઈ લીધો. આજે ડિનરમાં મેં બનાવ્યું હતું રસાવાળું બટાકાનું શાક અને બે રોટલી સાથે ખાધું અને સાથે એક ગ્લાસ દૂધ પણ મેં પી લીધું. આજે પાછા વાટકી વ્યવહારમાં ગોટા આવ્યા હતા તો વિયાનને તો મજા પડી ગઈ, કેમ કે તેને બહુ જ ભાવે છે. બસ આમ જ વરસાદમાં આજનો દિવસ તો નીકળી ગયો. કાલે મળીશું નવા દિવસ અને નવા વિડીયોની સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.